તેને સાત દીકરા અને એક દીકરી હતી ખેડૂત પાસે બહુ બધી જમીન હતી તો એ તે ખેતરમાં પાક ઉગાડે અને પછી એના આવકનો સ્ત્રોત હતો ખેડૂતના દીકરા અને દીકરી બહુ સંસ્કારી હતા ખેડૂત પણ બહુ સીધો દયાળુ હતો અને તેની પત્ની પણ સારા ધાર્મિક વૃત્તિની સારા સ્વભાવની હતી પૂજા પાઠ કરવા વાળી હંમેશા એકાદશી ના વ્રત કરતી હતી ધીરે ધીરે સમય વીત્યો અને ખેડૂતના દીકરા અને દીકરી ધીરે ધીરે મોટા થયા હવે ખેડૂતે તેના તેના સાથે લગ્ન કરાવી દીધા અને તેની દીકરી હતી પણ સારું ઘર જોઈને લગ્ન કરાવી દીધા કહેવાય છે ને કે માતા પિતા સદાય કોઈના નથી રહેતા આમ ધીરે ધીરે સમય વીત્યો એટલે ખેડૂત અને તેની પત્ની દેવલોક સિધાવી ગયા હવે સાથે ભાઈ સંયુક્ત પરિવારમાં રહેતા હતા અને ખેતી કરતા હતા પરિવારમાં એકતા હતી ખૂબ પ્રેમ હતો સુખી હતી ત્યાં કોઈ જાતની કમી ન હતી સાસુ સસરાની સેવા પણ એ બહુ કરતી અને સારી રીતે ગ્રહસ્થ જીવન ગૃહસ્થીને એને સંભાળ્યું હતું સાથે ભાઈ પણ એની બહેનને બહુ જ પ્રેમ કરતા હતા સાતે ભાઈ જે ખેતીનું કામ કરતા હતા તેનું જીવન સુખીથી ચાલતું હતું એક સમયની એકવારની વાત છે શિયાળાના દિવસો હતા ખેતરમાં શેરડી ઘઉં વટાણા રાઈ નો પાક એમણે ઉગાડ્યો હતો આ પાક ઊભા હતા ઘરમાં વહુના કામ પણ ઘણા હતા પાક જે ખેતરમાં તૈયાર થઈને ઉગ્યો હતો ઊભો હતો તેનું ધ્યાન ચોવીસ કલાક રાખવું પડતું હતું જેથી કોઈ જાનવર એ પાખને નષ્ટ ન કરી જાય સાતેય ભાવ્યો એ મળીને વિચાર્યું કે આપણે બહેનને થોડા દિવસ પિયરમાં લઈ આવીએ એ અહીં રહેશે અને આપણું કામ પણ થઈ જશે એ થોડા દિવસ એના પિયરમાં પણ રહી જશે ને આપણને પણ મદદ મળશે આપણે ખેતીવાળીનું કામ પણ કરી લઈશું આ વાત સાતેય ભાઈઓને સાચી લાગી સાતેય ભાઈએ વિચાર્યું એ ઠીક છે બહેનને બોલાવી લઈએ બહેનનું નામ તુલસી હતું બહેન તુલસી તુલસીનું પૂજન કરતી હતી એ સાથે ભાઈની જે માતા હતી ખેડૂત હતા એ હંમેશા એકાદશીના વ્રત પણ કરતા અને તુલસીજીનું પૂજન પણ કરતા અને સાત દીકરા થયા બાદ એની માતાની એવી ઈચ્છા હતી કે ભગવાન મને એક પુત્રી આપે જ્યારે સાત દીકરા થયા પછી એની માતાને એક દીકરી પણ ભગવાને દીધી એને એક દીકરી થઈ જેનું નામ તુલસી રાખ્યું તુલસીની માતા ભગવાનમાં બહુ માનતી ભગવાનની પૂજા કરે તુલસીને જળ અર્પણ કરે દીવો કરે આ બધું જ તુલસી જોવે એટલે બહુ પ્રેમથી એની માતાએ આનું નામ તુલસી રાખ્યું હતું તુલસી પણ બહુ સંસ્કારી હતી બધાએ નિર્ણય કર્યો ભાઈઓ એ ભેગા થઈને અને પછી તુલસીને સાસરેથી સાતેય ભાઈ લઈ આવ્યા હવે તુલસી પિયરમાં આવી ગઈ હતી એ એકાદશીનો ઉપવાસ કરે છે જ્યારે બહેન પિયર આવી તો બધાને ખબર પડી કે તેની બહેન ગર્ભવતી છે તેને પાંચમો મહિનો ચાલી રહ્યો હતો પિયર આવતા જ તુલસીએ ઘરનું રસોડું કામ કાજ સંભાળી લીધું એ ઘરના બધા જ કામ કરવા લાગી હવે સાતેય ભાઈએ ભાભ્યો બારા ફરથી ખેતરનું રખેવાળું કરવા જતા હતા ખેતરમાં કામ પણ ઘણું હતું માટે તુલસી ઘરે રહીને કચરા પોતા કપડા ધોવા વાસણ જમવાનું બનાવું દરેક કામ કરતી અને તેના ભાઈના છોકરાઓ જે હતા ભત્રીજા પત્રીજી એની પણ સંભાળ રાખતી આમ ધીરે ધીરે દિવસ વીતા લાગ્યા હવે પિયર આવ્યા બાદ જ્યારે એકાદશીની તિથિ આવી તો તુલસી એકાદશીનો ઉપવાસ રાખ્યો પૂજા કરી અને બીજા દિવસે વ્રતના પારણા કરવા માટે કહે છે કે ભાભી મારે મંદિરમાં પૂજા પાઠ કરવા માટે જવું છે ત્યાં જઈને હું તુલસી હું કરી શકું પરંતુ એની પાસે પહેરવા માટે જરીવાળી ગોટાવાળી સાડી ન હતી સારી સાડી ન હતી એટલે તુલસી ખુશી ખુશી એની મોટી ભાભી પાસે ગઈ અને બોલી ભાભી હું મંદિર જાઉં છું મારી પાસે ગોટા જરી વાળી સાડી નથી મારે સારી સાડી નથી અને તમારી સાડી આપો ને સારી જરી વાળી ગોટાવાળી સાડી હોય તો મને આપો ને તેની મોટી ભાભી બોલી મારી પાસે ગોટા વાળી સાડી તો છે પણ બહુ મોંઘી છે ભાભીએ સાડી આપવાની ના કહી અને બોલી મારી પાસે તો આ એક જ સાડી છે જે મને મારા ભાઈએ આપી છે તમે કોઈ બીજી પાસેથી માંગી લો એટલે ઠીક છે ઉદાસ થઈને તુલસી જવું છે મારી પાસે જરીવાળી સાડી નથી જો ત્યાં મારી પાસે હોય તો મને આપો ને પણ બીજા નંબરની ભાભી મોટા ઘરની દીકરી હતી એટલે થોડી ઘમંડી હતી તેને તેની નણંદને ધૂતકારી દીધી અને બોલી ભિખારીની જેમ સાડી માંગવા આવી ગઈ શું આ ઘરમાં માત્ર હું જ દેખાવ છું તને જે હર કોઈ માંગવા અહીં આવી જાય છે તારે બીજા પણ ભાભીઓ છે એની પાસે જઈને કેમ નથી માંગતી જા એની પાસે જા અને સાડી માંગ તુલસી એના બીજા નંબરની ભાભી પાસેથી આવા કડવા વચન સાંભળીને બિચારી ઉદાસ થઈ ગઈ ચૂપ થઈ ગઈ અને ઉદાસ થઈને તેની ભાભી ભાભીએ જે સાડી આપવાની ના કહી દીધી એટલે એનું મન પડી ગયું ઉદાસ થઈ ગયું અને એ વારા ફરતી વારા ફરતી બીજી ભાભીઓ પાસે પણ

છ ભાભીઓ મોટા ઘરની પૈસાવાળા ઘરની દીકરી છે તેના ઘરે કોઈ જાતની કમી નથી જો એને મને જરીવાળી સાડી પહેરવા ન આપી તો આ બિચારી નાની સાતમી ભાભી છે એ તો બિચારા ગરીબ ઘરની છે માં-બાપ વગરની છે તો એની પાસે ક્યાંથી સાડી હશે જરીવાળી મૂંગી સાડી સારી એની પાસે ક્યાંથી હોય એટલામાં સાતમી ભાભી ખેતરમાં કામ કરવા ગઈતી તો એ પાછી આવી તો તેણે જોયું કે તુલસી નણંદ જેની નળન છે તે ઉદાસ થઈને ઓસરીને કિનારે બેઠી છે અને બોલ્યા એ સાતમી ભાભી બોલી બહેન શું વાત છે તમે આટલા ઉદાસ કેમ છો જ્યારે ઉદાસીનું કારણ પૂછ્યું તો તુલસીએ બધી વાત કરી કે ભાભી હું એકાદશીના પારણા કરવા માટે મંદિર જવાની છું પણ બધી ભાભીઓ મને સાડી આપવાની ના કહી દીધી બધી વાત સાંભળી સાતમી નાની ભાભી બોલી એ બહુ દયાળી દયાળુ હતી એ બોલી કઈ વાંધો નહીં બેન આમાં ઉદાસ થવાની શું વાત છે તમે મારી સાડી પહેરી લો મારી પાસે જરીવાળી સાડી છે આ સાંભળી બહેન તુલસી ખુશ થઈ ગઈ કે છ ભાભીએ તો સાડી આપવાની ના કહી પણ આ સાતમી ભાભીએ મને પહેરવા સાડી આપશે પછી સાતમી ભાભી એના રૂમમાં ગઈ અને જરી ગોટાવાળી સાડી હતી લાલ કલરની સાડી લાવી અને તેને તેની નળંદ તુલસીને આપી બોલી બહેન લ્યો આ સાડી પહેરીને તમે મંદિરે પૂજા કરી લેજો જઈ આવો મંદિરે સાડી પહેરવાથી કઈ ઘસાઈ થોડી જવાની છે બહેન દીકરીને જેટલું દેવામાં આવે એટલું પુણ્ય તો ભગવાન બ્રમણું કરીને આપે છે ડબલ થઈને પાછું મળે છે એ ક્યારેય વ્યર્થ નથી જતું બહેન તમે ઉદાસ ન થાઓ ખુશી ખુશીથી આ સાડી પહેરી લો અને તમે પૂજાપાઠ કરી આવો મંદિરે પારણા કરી આવો હવે તુલસીએ તેની ભાભી પાસેથી સાડી લીધી અને પહેરી લીધી જરીવાળી સાડી પહેરીને તુલસીએ પૂજાની થાળી તૈયાર કરી અને મંદિરે પૂજા કરવા માટે ચાલી નીકળી પૂજા કર્યા બાદ એકાદશીના પારણાની કથા બ્રાહ્મણી પાસેથી સાંભળી અને પછી તુલસી બ્રાહ્મણીને બોલી કે એકાદશીનું વ્રત રાખ્યું હતું કાલે એટલે હું તમને સીધું આપવા આવી છું હું મારા પિયર આવી છું બ્રાહ્મણીએ કથા સંભળાવી એકાદશીનું સીધું લઈ લીધું હવે તુલસી મંદિરેથી પ્રસાદ લઈને એના ઘરે આવી અને સાડી બદલી અને તે સાડી સારી રીતે સકેલી ઘડી કરી અને નાની ભાભી જે ત્યારે ઘરે નથી એટલે નાની ભાભીના રૂમમાં જઈને જઈને સાડી મૂકી દીધી પછી સાંજનું જમવાનું બનાવ્યું બધા જ માટે અને અને તેના પછી પણ પોતાનું જમવાનું બનાવ્યું વાસણ વાસણ સાફ કર્યા બધું જ કામ કર્યું અને પછી પોતાના માટે શુદ્ધ શાકાહારી ભોજન બનાવ્યું કેમ કે એકાદશીના પારણા કરવાના હતા પછી બધા જે હળી મળીને સાથે ભોજન કર્યું જમીને રાતના સમયે બધા સુઈ ગયા પોતપોતાના રૂમમાં જઈને બીજા દિવસે જયારે સવાર થઈ તો સાતમી ભાભી સુઈને ઉઠી તો એને એની આંખો ખુલી તો તેને રૂમમાં જોયું કે રૂમમાં બહુ પ્રકાશ પડી રહ્યો છે ઝગમગી રહ્યો છે તેને તિજોરી ખોલીને જોયું તો તેણે જોયું કે સાડી તુલસીને જે પહેરવા આપી હતી જરી ગોટાવાળી એ સાડી ખીરા હીરામોતીથી ઝગમગી રહી છે તેનાથી રૂમમાં ચારેય બાજુ પ્રકાશ ફેલાઈ રહ્યો છે નાની ભાભી આ જોઈને હેરાન થઈ ગઈ કે આ સાડીમાં તો સાચા હીરા મોતીની શેરો ઝગમગી રહી છે એને તો ખૂબ આશ્ચર્ય થયું એનું ઠેકાણું ન રહ્યું ખુશ થઈ તેને બધાને બૂમ પાડી અને બોલાવ્યા કે જુઓ મારી સાડીમાં હીરા મોતી ચમકી રહ્યા છે અને બધાને સાડી બતાવી અને બોલી કે આ સાડી મે બહેન તુલસીને મંદિરમાં પૂજા કરવા માટે પહેરવા આપી હતી જો આ મારી સાડી તો સાચા હીરા મોતીથી ઝગમગી રહી છે એટલામાં મંદિરની બ્રાહ્મણી પણ તેને જે કથા સંભળાવી હતી બ્રાહ્મણી પણ આપેલો કેટલાય ઘણો થઈને તમને પાછો મળે છે એમને આપેલું ક્યારેય વ્યર્થ નથી જતું એ ખૂબ જ પ્રગતિ કરે છે એ વ્યક્તિ જે ઘરમાં બહેન દીકરીનું માન સન્માન થાય છે ત્યાં ભગવાન રાજી રહે છે આ બધું જ્યારે છ મોટી ભાભીઓ સાંભળે છે તો એના મનમાં ને મનમાં ખૂબ પછતાવો થાય છે નાની ભંડાર લાગ્યા કરણી પછતાવો થવા લાગ્યો છ મોટી વહુને હવે ધીરે ધીરે સમય વીત્યો અને આમ બહેનના પ્રસ્તુતિનો સમય પણ આવી ગયો અને પિયરમાં હતી બહેન એટલે પ્રસ્તુતિ પણ પિયરમાં જ થઈ તુલસીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો બધી સાતેય ભાભીઓ બહેનની ખૂબ સેવા કરે છે. ગુંદના લાડુ, કાજુ બદામ, હલવા, સિરાપ બનાવીને નંદનને સુવાવડમાં ખવડાવે છે. સારી રીતે તેની સુવાવડ કરે છે અને બધી જ રીતની સેવા કરે છે. તેલની માલિશ ઘીની માલિશ, બાળકની માલિશ પણ કરે છે. અને આમ સાતેય સાતેય ભાભીઓ નંદનની સેવામાં લાગી જાય છે. શુભ સમયે બાળકનું નામકરણ કરવામાં આવ્યું બાળકની છઠ્ઠી કરી અને પછી સવા મહિના બાદ બહેનના સાસરે થી જવા માટે બુલાવો આવ્યો સમાચાર આવ્યા જવા માટેના હવે તુલસીને સાસરે મોકલવામાં આવે હવે તેના સાથે ભાઈનો ખેતરનો પાક ઘરે આવી ગયો હતો તૈયાર થઈને ખૂબ જ પાક થયો હતો દરેક વર્ષે જે થાય એના કરતાં આ વર્ષે બમણો પાક થયો ખેતરમાં સાથે ભાઈ બહુ ખુશ થયા કે તેની બહેન સાખ સાત અન્નપૂર્ણા છે એના પગલાથી તેના ઘરમાં આટલો સારો પાક થયો છે તે સાતેય ભાઈઓ એ નિર્ણય કર્યો કે તે હવે સાત નહીં પણ આઠ ભાગ પાડશે એક ભાગ તે તેની ને આપશે કેમ કે તેની નો હક બને છે સાતેય ભાઈએ આઠ ભાગ પાડ્યા અને આઠમા ભાગના જે પૈસા થાય તે તેની બહેન તુલસીને આપી દીધા બહેન વિદાય થઈ તો તેને ખૂબ જ આપ્યું પૈસા કપડા ઘરેણા બહુ બધું એને આપ્યું સાતમો ભાઈ ખુદ એની બહેન તુલસીને તેના સાસરે વિષ્ણુ અને માતા લક્ષ્મીનો સ્થાયી નિવાસ એ ભાઈના ઘરે થઈ ગયો એના ઘરમાં લક્ષ્મીજી આગમન થયું એના ઘરમાં અન્નધનના ભંડાર ભરાઈ ગયા હતા મિત્રો દીકરીઓ કઈ ધનની ભૂખી નથી હોતી પૈસા વસ્તુની ભૂખી નથી હોતી જે ઘરમાં દીકરીને આવકાર સન્માન અપાય છે તો શ્રી હરિ બહુ પ્રસન્ન રહે છે તેનાથી હંમેશા એની કૃપા રહે છે તે વ્યક્તિ પર એ તો માત્ર માન સન્માન અને ભાવની ભૂખી હોય છે બેન દીકરીને જે પણ આપો તેનું બમણું કરીને ભગવાન તમને પાછું આપે છે કામ ધંધામાં પ્રગતિ થાય છે તેથી જ દીકરીને કોઈ બેન દીકરી હોય એને ઘરે આવે તો તેને ઉચિત આદર સત્કાર કરવો જે પણ સામર્થ્ય હોય એ ભેટ આપીને વિદાય કરવી ક્યારે આપણા આંગણેથી ખાલી હાથે ન જોવી જોઈએ નિશાસો નાખીને ન જોવી જોઈએ કારણ કે જેટલા આશીર્વાદ ફળે છે ને એટલો નિશાસો પણ લાગે છે માટે દીકરી ક્યારે ખાલી હાથેથી ઘરેથી ન જવી જોઈએ ફૂલ નહીં તો ફૂલી પાકડી પણ વિદાય કરતી વખતે કઈક ને કઈક એને હાથમાં જરૂર આપવું જોઈએ તેના પર માં લક્ષ્મીની સદાય કૃપા રહે છે માન સન્માન અને આવકાર આપવો જોઈએ બોલો ભગવાન વિષ્ણુ ની જય જય મહાલક્ષ્મી જય એકાદ હે મહાલ કૃપા કરી એવી જ રીતે આ કથા સાંભળનાર બોલનાર વાંચનાર હોંકારો ભરનાર ના માં શ્રી હરિ ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મી સદાય નિવાસ કરજો સદાય સ્થાયી રૂપે નિવાસ કરજો જય શ્રી હરિ જય મહાલક્ષ્મી મિત્રો